રાજ્યમાં શાળા પ્રવેશોત્સવના નામે સરકારે જો શૈક્ષણિક સફળતા ઉજવી છે, તો આમ આદમી પાર્ટીએ આજે તેની સામે આંકડા આધારિત ગંભીર સવાલ ઉઠાવ્યા છે. સુરત મહાનગરપાલિકા શિક્ષણ સમિતિના સભ્ય અને આમ આદમી પાર્ટીના આગેવાન રાકેશ હિરપરાએ આજે સુરતમાં યોજેલી પ્રેસ કોન્ફરન્સમાં શાળાઓની વાસ્તવિક સ્થિતિ સામે મૂકી અને પ્રવેશોત્સવને દંભ ગણાવ્યો. ગુજરાતમાં છ સાત વર્ષની વયના એક કરોડ ઓગણચાળીસ લાખ બાળકો પૈકી આશરે ત્રણ લાખ બાળકો હજુ શાળામાં દાખલ નથી. બે હજાર બાવીસ ત્રેવીસની સરખામણીએ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સરકારી શાળાઓમાં એક લાખ ત્રીસ હજાર બાળકો ઓછા થયા હતા, જ્યારે ખાનગી શાળાઓમાં એક લાખ સત્યાવીસ હજારથી વધુનો વધારો થયો. બે હજાર પંદર સોળ બાદથી રાજ્યમાં પાંચસો બેતાળીસ સરકારી શાળાઓ બંધ થઈ, જ્યારથી જ્યારે ખાનગી શાળાઓની સંખ્યા એક હજાર સાતસો પિસ્તાળીસથી વધી. સુરત શહેરમાં ચારસો સરકારી શાળાઓ સામે માત્ર એક હજાર પાંચસો શિક્ષકો છે, જે સ્પષ્ટ કરે છે કે શિક્ષક વિદ્યાર્થીનું પ્રમાણ ગંભીર રીતે અસંતુલિત છે. છ હજાર ત્રણસો બત્રીસ શાળાઓમાં રમતગમતના મેદાન નથી. બે હજાર ચારસો બાસઠ શાળાઓ એકમાત્ર શિક્ષકના ભરોસે ચાલી રહી છે. છેલ્લા પંદર વર્ષથી શારીરિક શિક્ષણ, સંગીત, ચિત્રકલા જેવા વિષયોના શિક્ષકોની ભરતી થઈ નથી. આક્ષેપ મુજબ શિક્ષણની ગુણવત્તા પર સીધી અસર કરે છે. આપના રામભાઈ ધડુક, પાયલ સાગર અને રાકેશ હિરપરાએ કહ્યું કે રાજ્ય સરકાર પ્રવેશોત્સવની ઉજવણી કરે છે, પણ વાસ્તવિકતા એ છે કે બાળકો શાળાએ જતા નથી, શિક્ષકોનો અભાવ છે અને ધોરણબદ્ધ માળખાગત સુવિધાઓ પણ નથી. આ પ્રવેશોત્સવ જ લાગે છે જ્યારે ધરા પર શિક્ષણનો ધબકતો પ્રશ્ન છે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. ગુજરાત સરકાર જે દર વર્ષની જેમ આજે પણ ત્રણ, આ વખતે પણ ત્રણ દિવસનો પ્રવેશોત્સવ મનાવી રહી છે, ત્યારે અમે વાસ્તવિક ચિત્ર ગુજરાતની પ્રજા સમક્ષ મૂકી રહ્યા છીએ. પ્રવેશોત્સવ મનાવી રહી છે, પણ છતાંય એક કરોડ ઓગણચાલીસ લાખ બાળકોમાંથી આજે પણ ચોવીસ લાખ બાળકો શાળા સુધી, તેત્રીસ ટકા બાળકો શાળા સુધી પહોંચી નથી રહ્યા. પંદર ટકા બાળકો એવા છે કે જે પહેલા ધોરણમાં તો પ્રવેશ મેળવે છે, પણ બારમા ધોરણ સુધી પહોંચી શકતા નથી. દર વર્ષે લગભગ એક લાખ સવા લાખ જેટલા બાળકો છે પોતાનો પ્રવેશ છે એ સરકારી શાળામાં પ્રવેશના આંકડાઓ ઘટતા જાય છે. શાળામાં ઓગણ નેવું ઓગણીસ હજારથી વધુ શિક્ષકોની અછત છે, વીસ હજારથી વધુ વર્ગખંડોની અછત છે, સાત હજારથી વધુ શાળાઓ પાસે પીવાના પાણીની સુવિધાઓ નથી, પાંચ હજારથી વધુ શાળાઓ પાસે પોતાના રમતગમતના મેદાનો નથી. તો આ તમામ વાસ્તવિકતા છે જેને સરકારે સ્વીકારવી જોઈએ. પ્રવેશોત્સવની સાથે સાથે સરકાર આના ઉપર પણ કામ કરે એવી અમારી સરકારને વિનંતી અને ચેતવણી છે.